સબસ્ક્રાઇબ કરો સ્વામિનારાયણ ચરિત્ર યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
જય સ્વામિનારાયણ વાલા ભક્તોને. chaturmash શરૂ થઈ ગયો છે. ભગવાનના ભક્તોએ નિયમ ધારણ કર્યા છે. એમાંથી ઘણા ભક્તોએ નિયમ રાખ્યું છે કે ભગવાનની કથા સાંભળવી. તો આપણે અત્રે જૂનાગઢના પ્રેમી ભક્ત નારી રત્ન એવા બાઉબાઈનું આખ્યાન સાંભળવાનું છે. એમને કેવી રીતે સત્સંગ થયેલો એ વાત ખૂબ સુંદર છે. ભગવાન સ્વામિનારાયણે બાઉબાઈને એવું વરદાન આપેલું કે તમારી 21 પેઢીનું કલ્યાણ થશે. પછી આ બાઉબાઈના દીકરાને એક સંન્યાસીએ એવો શ્રાપ આપેલો કે તુમ નિર્વંશ મર જાઓગે. એ બધો ઇતિહાસ આપણે આ વિડીયોમાં સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. કહું છું સાંભળસ, કાલ તો સ્વામિનારાયણ ભગવાનની આપણા શહેરમાં બહુ મોટી શોભાયાત્રા નીકળી. અંબાશંકર કિકાણીએ પોતાના ધર્મપત્ની બાઉબાઈને વાત કરી. પણ પહેલાં એ તો કહો કે નાવા માટેનું ઉનામણું લેવા ગયા હતા તેનું શું થયું? બાઉબાઈએ સીધું જ ઠપકાર્યું, આ રહી તારી નવી ત્રાંબા કુંડી, પણ મને તો હજી કાલના ભણકારા વાગે છે. જૂનાગઢની બજારે શોભાયાત્રા નીકળી તેથી મારાથી રહેવાયું નહીં અને સ્વામિનારાયણને જોવા માટે એક શેરીમાં ઓટા ઉપર ઊભો રહી ગયો. કહેતા જ નાગરે ત્રાંબા કુંડી પત્નીને અંબાવી. એને જોઈને કાંઈ દી વળ્યો? ત્રાંબા કુંડી હાથ કરતા બાઉબાઈ બોલ્યા, દી તો વળ્યો, પણ શું એનું રૂપ! આ હા હા હા, આપણે તો જોતા જ રહી જઈએ. હું તો કહું છું કે બધા કહે છે તો એ સ્વામિનારાયણ ભગવાન હોય પણ ખરા. હવે એમ ભગવાન કાંઈ રસ્તામાં થોડા પડ્યા છે. અને હું કહું છું કે આ હળાહળ કળયુગ છે, તેમાં તો કેટલાય પાખંડીઓ ભોળા લોકોને છેતરવા ભગવાનનો વેશ લઈને ફરતા હોય. બિચારા ભલા ભોળા તેની માયાજાળમાં ફસાઈ જાય ને જન્મારો એળે જાય. પણ ગાંડી, કળયુગમાં ભગવાન ન હોય એવું કોણે કીધું? ગીતાજીમાં તો શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે જ્યારે જ્યારે અધર્મની વૃદ્ધિ થશે ત્યારે ત્યારે હું અવતાર લઈશ. કદાચ અત્યારનું અધર્મનું વાતાવરણ જોતા ભગવાન પધાર્યા પણ હોય. જો એ ભગવાન હોય અને આપણે તેમને માન્યા પૂજ્યા વિના રહી જઈએ તો પછી આપણો છુટકારો ક્યારે થાય? એ વાત પણ તમારી સાચી, 100 વાલ ને એક રતી સાચી, પણ એમને સીધે સીધા ભગવાન તરીકે કેમ સ્વીકારી લેવા?
તો શું કરવું કે જેથી આપણને તેમની સાચી ઓળખાણ થાય? તમે તો સાવ ભોળા જ રહ્યા. નાગર ખરા, પણ આવા કામમાં તમારી બુદ્ધિ કામ ના કરે. જુઓ, ભગવાન હોય એ અંતર્યામી હોય એ તો તમે માનો છો ને? હા વળી, એમાં કહેવાનું શું હોય? ભગવાન તો તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, ઉસકે આગે કહા છુપાવું જિસકે હાથ મેં દોરી. બસ બસ, હવે તમારું તો પાછું ગાલપુરાણ શરૂ કરી દેશો. હવે સાંભળો, હું ત્રણ સંકલ્પ કરી રાખું, જો એ સંકલ્પ જાણી જાય તો ભગવાન સાચા. કેવા સંકલ્પ? અંબાશંકરથી રહેવાણું નહીં. ધીરજ રાખો, બધું કહું છું. બાઉબાઈએ ધણીની પાસે આવીને વાત કરી, એક તો હું સરસ મજાની રસોઈ તૈયાર કરું, સ્વામિનારાયણ આપણા ઘરે વગર આમંત્રણે જમવા આવે. બીજું, હમણાં તમે જે નવી ત્રાંબા કુંડી લાવ્યા છો એ ત્રાંબા કુંડીમાં ગરમ પાણી નહાવા માટે માગે. અને ત્રીજું એ કે થોડા દિવસ પહેલા તમે જે નવું પીતાંબર લાવ્યા છો તે મેં પટારામાં મૂક્યું છે, તે પહેરવા માટે માગે. આ ત્રણ સંકલ્પ પૂરા કરે તો ભગવાન સાચા. વાહ નાગરાણી વાહ, સામે ચાલીને આમંત્રણ વગર ભગવાન હોય તો જ આવી શકે. શું બુદ્ધિ લડાવી છે ને કાંઈ? તો કરો રસોઈની તૈયારી. અને બાઉબાઈએ હરખાતા હૈયે ચૂલો પેટાવ્યો. શ્રીજી મહારાજની junagadhમાં ધામધૂમથી શોભાયાત્રા નીકળી. મહારાજનો જન્મદિવસ ઉજવાયો. બીજા દિવસે નવાબે પોતાના મહેલમાં મહારાજની પધરામણી કરાવી તથા કચેરીમાં નિત્યાનંદ સ્વામીએ દિગ્વિજય કર્યો. તે જ દિવસે બપોરે શ્રીજી મહારાજ માટે ઝીણાભાઈએ થાળ તૈયાર કરાવ્યો અને જમવા પધારવા વિનંતી કરી. ઝીણાભાઈ, આજ તો અમારે શહેરમાં એક પ્રેમી ભક્તના ઘરે જમવા જવાનું છે. શહેરમાં જમવા જવાનું છે, પણ મહારાજ આજ તો કોઈનું નિમંત્રણ નથી આવ્યું. તમને નિમંત્રણ નથી મળ્યું, પણ અમને મળી ગયું છે. બ્રહ્મચારી ચાલો. મહારાજે વસ્ત્રો સરખા કરતા કહ્યું, એક ભક્ત રસોઈ તૈયાર કરી અમારી વાટ જોઈ રહ્યા છે. શ્રીજી મહારાજની સાથે ભગુજી અને મૂળજી બ્રહ્મચારી ચાલતા થયા. નાગરવાડામાં અંબાશંકરનું ઘર ખોળી ડેલીએ સાંકળ ખખડાવી. અંબાશંકરભાઈ, એ બાઉબાઈ, ડેલી ઉઘાડો, જુઓ અમે આવ્યા છીએ. ભક્ત ભગવાનનો સાદ ન ઓળખે તો ભક્તપણામાં ખોટ કહેવાય. સાદ ઓળખી બાઉબાઈએ હરખ ભર્યા ઊભા થઈ ડેલી ખોલી. સાથે તેમના પતિ અંબાશંકરભાઈ પણ આવી પહોંચ્યા. પોતાને આંગણે અવિનાશી આવ્યા જાણી આંખીનો દરિયો હિલોળે ચડ્યો. શ્રીજી મહારાજને બંને પતિ પત્નીએ હાથ જોડી ચરણ સ્પર્શ કરી પ્રણામ કર્યા.
પધારો પ્રભુ, બાઉબાઈ બોલ્યા, આજે તો આપે અમારા અંતરની આરત સાંભળી. બાઉબાઈ, અમારા ભક્ત ઝીણાભાઈએ અમારા માટે થાળ તૈયાર કર્યા હતા, તે મૂકીને તમારા થાળ જમવા આવ્યા છીએ. બાઉબાઈના ત્રણ સંકલ્પમાંથી એક સંકલ્પ તો પૂરો થઈ ગયો. બ્રહ્મચારીજી, અમારે સ્નાન કરવાની ઈચ્છા છે, માટે પાણી તૈયાર કરો. પણ હા, આ બાઉબાઈ નવી ત્રાંબા કુંડી લાવ્યા છે, માટે તેમાં જ પાણી તૈયાર કરજો. બીજો સંકલ્પ પણ પૂરો. શ્રીજી મહારાજ સ્નાન કરી કોરા રૂમાલથી શરીર લૂછવા લાગ્યા. મૂળજી બ્રહ્મચારીએ કોરું ધોતિયું પહેરવા આપ્યું તો મહારાજ કહે, આ ધોતિયું નહીં, પણ બાઉબાઈને કહો કે મહારાજ માટે પીળું પીતાંબર લાવ્યા છે તે આપો. મૂળજી બ્રહ્મચારી બાઉબાઈ પાસેથી પીળું પીતાંબર માગીને લાવ્યા. શ્રીજી મહારાજ પીતાંબર ધારણ કરી બાજોઠ ઉપર વિરાજમાન થયા. બાઉબાઈએ નાગરીનાથ પ્રમાણે ચતુરાઈથી ભોજન પીરસ્યા. શ્રીજી મહારાજે પણ પોતાની કાયમી ચતુરાઈથી ભોજન લીધું. હાથની આંગળીના ટેરવા સિવાય બીજું કાંઈ બગડવા ન દીધું. ભોજન જમી ચળું કરી જળપાન કર્યું. મુખવાસ લઈને એક પાટ ઉપર બિરાજમાન થયા. શ્રીજી મહારાજની પાસે બંને પતિ પત્ની બેઠા. મહારાજ કહે, બાઉબાઈ, અમે આપની ભક્તિથી અતિ પ્રસન્ન થયા, માટે તમે અમારી પાસે કાંઈક માગો. મહારાજ, આપ અહીં પધાર્યા એ જ અમારા ધન્ય ભાગ્ય. બાઉબાઈએ હાથ જોડીને કહ્યું, અમે તો આપના દાસ છીએ, આપ રાજી રહો તેમાં બધું આવી ગયું. બાઉબાઈ, અમે બધું જાણીએ છીએ કે તમે અત્યંત નિષ્કામી ભક્ત છો. શ્રીજી મહારાજે પ્રસન્ન મુખે કહ્યું, છતાં અમારી ઈચ્છા છે, માટે કાંઈક માંગો. હે મહારાજ, આ લોકના ભૌતિક પદાર્થની અમારે મન કોઈ ઈચ્છા નથી. નિષ્કામી ભક્ત બાઉબાઈ કહે, પણ હે મહારાજ, મારે ચાર પુત્ર છે, રૂપશંકર, શિવશંકર, જટાશંકર અને માધવરાય. હે મહારાજ, એ ચારેયનું કલ્યાણ કરજો. વળી મારા બે પુત્રો મૃત્યુ પામ્યા છે, તે સ્વર્ગમાં ગયા છે કે ક્યાં ગયા છે તેની મને ખબર નથી, પણ તેનું પણ કલ્યાણ થાય તેવી કૃપા કરો. અરે બાઉબાઈ, એમાં શું મોટી વાત? મહારાજ બોલ્યા, તમારા 6 પુત્રો તો શું, પણ તમારી 21 પેઢીનું કલ્યાણ થઈ ચૂક્યું. બસ તો હવે અમને રજા આપો. બાઉબાઈએ પ્રેમના આંસુ સાથે મહારાજને વિદાય આપી. શેરીમાં જ્યાં સુધી મહારાજ દેખાણા ત્યાં સુધી બંને જણા ડેલીના ખાનામાં હાથ જોડીને ઊભા રહ્યા.
આ અંબાશંકરભાઈના દીકરા રૂપશંકરભાઈ ચુસ્ત સત્સંગી હતા. એક વખત બ્રહ્મકુંડમાં સ્નાન કરતા કરતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મોટેથી બોલતા હતા. પાસેના એક સંન્યાસીને આ બહુ વસમું લાગ્યું, તેથી તેણે શ્રાપ આપ્યો કે જાઓ, તુમ નિર્વંશ મર જાઓગે. રૂપશંકરભાઈએ મંદિરમાં આવી ગોપાળાનંદ સ્વામીને વાત કરી. તેથી ગોપાળાનંદ સ્વામીએ કાંખમાંથી વાળ તોડીને આપ્યા ને ગણવા કહ્યું. ગણતા હતા તેમાંથી બે વાળ નીચે પડી ગયા ને 5 હાથમાં રહ્યા. સ્વામી કહે, બે દીકરા મરી જશે અને 5 રહેશે. સમય જતા તેમને 7 પુત્રો થયા. તેમાં 2 મૃત્યુ પામ્યા ને અવલરામ, રણછોડદાસ, ગિરધરલાલ, હરિલાલ અને ગોવિંદરામ એ 5 ભાઈઓ મોટા થઈને સારા સત્સંગી થયા. જૂનાગઢના આદર્શ સત્સંગી બહેનોમાં શ્રી પાંચુબાઈ, શ્રી બાઉબાઈ, શ્રી ઝવેરબાઈ વગેરે બહેનો મુખ્ય હતા. શ્રી હરિના અનન્ય આશ્રિત આ બહેનોના મંદિરમાં નિત્ય કથા વાર્તા કરતા તેમજ junagadh મંદિરના શ્રી ઠાકોરજીના ભોજન બનાવવામાં તથા બ્રહ્મચારી સંતોને પીવા માટેના મીઠા જળની સેવા નિત્ય કરતા. નદીએથી અથવા મીઠા જળવાળી વાવમાંથી સિંચીને જળ મંદિરે પહોંચાડવું, મંદિરમાં ઠાકોરજી માટે અથાણા બનાવી આપવા, માંદા સંતો તથા બ્રહ્મચારીઓને ભાવતા ભોજન કરી આપવા, ઉત્સવ સમયમાં અનાજ સાફ કરવું વગેરે સેવા આ મહિલા મંડળ ખંત અને ભાવથી કરતું. એવી રીતે જૂનાગઢના બાઉબાઈનું આખ્યાન આપણે સાંભળ્યું. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.